નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ફરી એક નવી જાહેરાતની માહિતી આ વિડીયોમાં જોવાના છીએ. તો આ જાહેરાત છે વન વિકાસ નિગમમાં વિવિધ જગ્યાઓ ઉપર કરાર આધારિત ભરતી કરવા માટેની જાહેરાત બહાર પાડવામાં આવી છે. તો આ જાહેરાતમાં અરજી કેવી રીતના કરવાની છે તેની માહિતી આપણે ઓફિશિયલી જાહેરાત પરથી જોવાના છીએ. તો ચાલો આપણે આ ભરતી બાબતેની સંપૂર્ણ માહિતી ઓફિશિયલી જાહેરાતમાંથી જોઈએ. ગુજરાત રાજ્ય વન વિકાસ નિગમ લિમિટેડ મેનેજર એકાઉન્ટન્ટ, હિસાબનીશ, senior accountant assistant, junior accountant assistant તથા ક્લાર્કની જગ્યાઓ ઉપર ભરતી કરવા માટે વોક ઇન ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલું છે. નિગમના ઉપરોક્ત સંવર્ગમાં હિસાબી શાખા માટે કરાર આધારિત ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા વગેરેની વધુ વિગતો નિગમની website W W G S F D C L L T dot com dot in પર ઉપલબ્ધ થશે. લાયકાત ધરાવતા યોગ્ય ઉમેદવારે તેમના અદ્યતન સીવી નિગમની વેબસાઇટ ઉપર આપેલ નિયત નમૂનામાં બનાવી નિગમના email address G S F D C L T D at the rate Gujarat dot G O V dot in પર તારીખ દસ બે બે હજાર છવ્વીસ સાંજે છ કલાક સુધીમાં ફક્ત ઈમેલ કરવાનો રહેશે. નિગમ દ્વારા યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારોને ઇન્ટરવ્યૂમાં જરૂરી દસ્તાવેજો સાથે હાજર રહેવા માટે ઈમેલ અથવા ફોન દ્વારા જાણ કરવામાં આવશે. તો મિત્રો, હવે આપણે આ જે જગ્યાઓ છે તેની અંદર શૈક્ષણિક લાયકાત, અનુભવ વગેરે શું માગે છે તેની વિગતે માહિતી જોઈએ. હિસાબનીશની જગ્યા માટેની માહિતી જોઈએ તો નિગમની મુખ્ય કચેરી વડોદરા ખાતે હિસાબનીશની એક જગ્યા પર અગિયાર માસ માટે કરાર આધારિત કર્મચારીની લાયકાત અને ફરજોની વિગતો નીચે મુજબ છે. મિત્રો, આ જગ્યા ઉપર અરજી કરવા માટેની શૈક્ષણિક લાયકાત જોઈએ તો સરકાર માન્ય યુનિવર્સિટી અથવા માન્ય શૈક્ષણિક સંસ્થામાંથી first class BCom accountants and finance સાથે કરેલું હોવું જોઈએ. ઉંમરની વાત કરીએ તો પચીસ વર્ષથી ઓછી નહીં અને પાંત્રીસ વર્ષથી વધુ વય ન ધરાવતા ઉમેદવારો આ જગ્યા ઉપર અરજી કરી શકે છે. પ્રેફરન્સની વાત કરીએ તો લિમિટેડ કંપનીમાં કરેલી કામગીરીને પ્રાથમિકતા આપવામાં આવશે. અનુભવ ઓછામાં ઓછો ત્રણ વર્ષનો લિમિટેડ કંપનીમાં એકાઉન્ટન્ટને લગતી કામગીરીનો અનુભવ જરૂરી છે. કમ્પ્યુટરનું જ્ઞાનની વાત કરીએ તો ગુજરાત સરકારના નિયમ મુજબ સીસીસી પ્લસના સિલેબસને આવરી લેવાય વિષયોનું તથા ગુજરાતી, અંગ્રેજી, હિન્દી ભાષાનું પૂરતું જ્ઞાન પણ ઉમેદવાર ધરાવતા હોવા જોઈએ. આ જગ્યા ઉપર ભરતી ઉમેદવારોને વડોદરા વડી કચેરી ખાતે ફરજો બજાવવાની રહેશે. તો મિત્રો, અહીં નિમણૂક પામતા ઉમેદવારોને કઈ કઈ ફરજો બજાવવાની છે તેની માહિતી અહીં આપવામાં આવી છે, તે ઉમેદવારોએ જોઈ લેવાની રહેશે. ફરજનું સ્થળ છે વડી કચેરી વડોદરા. કુલ જગ્યા એક છે. આ જગ્યા પર પસંદગી પામતા ઉમેદવારોને માસિક સત્યાવીસ હજાર પાંચસો પગાર મળવાપાત્ર થશે. મિત્રો, અહીં કરારનો સમય અગિયાર માસનો રહેશે. અન્ય કોઈપણ લાભ મળવાપાત્ર થશે નહીં. ઉમેદવારોએ અહીં અરજી કેવી રીતના કરવાની છે તેની પણ અહીં તમને માહિતી આપવામાં આવી છે, તે તમારે અહીં જોઈ લેવાની રહેશે. અહીં પસંદગી પ્રક્રિયાની પણ શોર્ટ માહિતી તમને આપવામાં આવી છે, તે પણ તમારે અરજી કરતા પહેલાં જોઈ લેવાની રહેશે. મિત્રો, અરજી મોકલવાની છેલ્લી તારીખ દસ બે બે હજાર છવ્વીસ સાંજે છ કલાક સુધી તમારે નિગમની ઈમેલ આઈડી ઉપર તમારું અરજી ફોર્મ મોકલી આપવાનું રહેશે. ઇન્ટરવ્યૂની તારીખ અને સમય તમને ટેલિફોન અથવા ઈમેલ દ્વારા જાણ કરવામાં આવશે. હવે મિત્રો, આપણે જગ્યા નંબર બે ક્લાર્કની જગ્યા ઉપર ભરતી થવાની છે તેની પણ અહીં માહિતી જોઈએ તો અહીં ક્લાર્કની કુલ બે જગ્યા ઉપર ભરતી કરવાની છે, તે પણ વડોદરા ખાતે આવેલી કચેરી માટેની આ જગ્યાઓ છે. અહીં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ, ઉમેદવાર માન્ય યુનિવર્સિટીમાંથી બીકોમ રેગ્યુલર પાસ કરેલા હોવા જોઈએ. વય મર્યાદા અહીં પાંત્રીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ. રેફરન્સની વાત કરીએ તો માન્ય શૈક્ષણિક સંસ્થામાંથી બીકોમ રેગ્યુલર કરેલા હોય તેવા ઉમેદવારો આ જગ્યા માટે અરજી કરી શકે છે. અનુભવની વાત કરીએ તો ઓછામાં ઓછો હિસાબી કામગીરીનો એક વર્ષનો અનુભવ જરૂરી છે, તેમજ ગુજરાતી અંગ્રેજી ટાઈપિંગનો પણ અનુભવ જરૂરી છે. ગુજરાત સરકારના નિયમ મુજબ કોમ્પ્યુટરનું જ્ઞાન પણ અહીં ઉમેદવાર ધરાવતા હોવા જોઈએ. કઈ કઈ ફરજો બજાવવાની છે તે તમને અહીં આપવામાં આવેલું છે, તે તમારે જોઈ લેવાનું રહેશે. પગાર ધોરણની વાત કરીએ તો આ જગ્યા ઉપર પસંદગી પામતા ઉમેદવારોને અઢાર હજાર રૂપિયા પગાર મળવાપાત્ર થશે. આ જગ્યા માટેનો કરાર અગિયાર માસનો રહેશે. મિત્રો, આ જગ્યા પર અરજી કેવી રીતના કરવાની છે તેની અહીં સંપૂર્ણ માહિતી તમને આપવામાં આવી છે, તેમજ અહીં તમારી પસંદગી કઈ રીતના કરવામાં આવશે તેની પણ તમને માહિતી આપવામાં આવી છે. આ જગ્યા ઉપર અરજી કરવા માટે આપણે પ્રથમ જોયું તે રીતના દસ બે બે હજાર છવ્વીસ સુધીમાં તમારે આ જાહેરાતની સાથે આપવામાં આવેલી ફોર્મને ભરી અને ઈમેલ કરવાનો રહેશે. હવે મિત્રો, જગ્યા નંબર ત્રણ જુનિયર એકાઉન્ટન્ટ આસિસ્ટન્ટની માહિતી જોઈએ તો અહીં કુલ ચાર જગ્યાઓ ઉપર કરાર આધારિત ભરતી થવાની છે. આ જગ્યા માટે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ઉમેદવારે માન્ય યુનિવર્સિટીમાંથી બીકોમ રેગ્યુલર એકાઉન્ટન્ટ અને ફાઇનાન્સ સાથે કરેલું હોવું જોઈએ. વયમર્યાદાની વાત કરીએ તો આ જગ્યા માટે પાંત્રીસ વર્ષથી વધુ વય ન હોય તેવા ઉમેદવારો આ જગ્યા માટે અરજી કરી શકે છે. અનુભવની વાત કરીએ તો ઉમેદવાર એક વર્ષનો અનુભવ હોવો પણ અહીં જરૂરી છે. કોમ્પ્યુટરનું જ્ઞાન, એકાઉન્ટ ટેલીની કામગીરીનું હોવું જરૂરી છે. અહીં મિત્રો, તમને આ જગ્યા પર પસંદગી પામશો તો તમારે કઈ કામગીરી કરવાની રહેશે તે ફરજો તમને અહીં આપવામાં આવી છે, તે તમારે જોઈ લેવાની રહેશે. ફરજનું સ્થળ મિત્રો વડી કચેરી વડોદરા ખાતે રહેશે. પગાર ધોરણ અહીં પસંદગી પામતા ઉમેદવારોને માસિક વીસ હજાર ફિક્સ મળવાપાત્ર થશે. અહીં મિત્રો અગિયાર માસનો કરાર રહેશે. આ જગ્યા ઉપર અરજી કરવા માટેની બીજી અન્ય માહિતી તમને અહીં આપવામાં આવી છે, તે તમારે જોઈ લેવાની રહેશે. અને આ જાહેરાતની સાથે તમને આપવામાં આવેલું ફોર્મ તમારે ભરી અને નિગમની મેલ ઉપર તારીખ દસ બે બે હજાર છવ્વીસ સુધીમાં મોકલી આપવાનું રહેશે. આગળની જગ્યાની માહિતી મેળવીએ તો મેનેજર એકાઉન્ટન્ટની જગ્યા પણ કરાર આધારિત ભરતી થવાની છે. આ એક જગ્યા ઉપર ભરતી થવાની છે. આ જગ્યા માટેની શૈક્ષણિક લાયકાત જોઈએ તો ઉમેદવારે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટની પદવી મેળવેલી હોવી જોઈએ. અહીં ઉંમરની વાત કરીએ તો પિસ્તાલીસ વર્ષથી વધુ ન હોય તેટલી વય ધરાવતા ઉમેદવારો આ જગ્યા ઉપર અરજી કરી શકે છે. કોમ્પ્યુટરનું જ્ઞાન પણ અહીં જરૂરી છે. મિત્રો, આ જગ્યા ઉપર પસંદગી પામતા ઉમેદવારોને વડોદરાની મુખ્ય કચેરી ખાતે કામગીરી કરવાની રહેશે અને તેમની શું ફરજો છે તે પણ અહીં તમને આપવામાં આવી છે, તે જોઈ લેવાની રહેશે. આ જગ્યા પર પસંદગી પામતા ઉમેદવારોને માસિક સાહીઠ હજાર રૂપિયા ફિક્સ પગાર મળવાપાત્ર થશે. આ જગ્યા માટેનો કરારનો સમય અગિયાર માસનો રહેશે. આ જગ્યા ઉપર અરજી કરવા માટેની મહત્ત્વની જે નોંધો છે તે તમને અહીં આપવામાં આવી છે, તે શરતો તમારે જોઈ લેવાની રહેશે. આ જગ્યા ઉપર જો તમે અરજી કરવા માંગતા હોય તો તમારે તારીખ દસ બે બે હજાર છવ્વીસ સુધીમાં નિગમની ઈમેલ આઈડી ઉપર અહીં આપવામાં આવેલા અરજી ફોર્મને ભરી અને ઈમેલ કરી દેવાનો રહેશે. નંબરની જગ્યા જોઈએ તો સિનિયર એકાઉન્ટન્ટ આસિસ્ટન્ટની જગ્યા પણ કરાર આધારિત અહીં ભરતી કરવાની થાય છે. આ જગ્યા ઉપર અરજી કરવા માટેની શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ઉમેદવારોએ માન્ય શૈક્ષણિક સંસ્થા અથવા યુનિવર્સિટીમાંથી બીકોમ રેગ્યુલર એકાઉન્ટન્ટ અને ફાઇનાન્સ સાથે કરેલું હોવું જોઈએ. આ જગ્યા ઉપર અરજી કરવા માટેની વય મર્યાદા પચીસ વર્ષથી ઓછી નહીં અને પાંત્રીસ વર્ષથી વધુ હોવી જોઈએ નહીં. પ્રેફરન્સની વાત કરીએ તો લિમિટેડ કંપનીમાં કરેલી કામગીરીને અહીં પ્રાથમિકતા આપવામાં આવશે. આ જગ્યા ઉપર અરજી કરતા ઉમેદવારોને ઓછામાં ઓછો બે વર્ષનો અનુભવ એકાઉન્ટને લગતી કામગીરીનો હોવો જરૂરી છે. કોમ્પ્યુટરનું જ્ઞાન પણ અહીં ઉમેદવારને હોવું જરૂરી છે. આ જગ્યામાં પસંદગી પામતા ઉમેદવારોને કામગીરી શું કરવાની છે તેની ફરજો અહીં તમને આપવામાં આવી છે, તે તમારે અરજી કરતા પહેલાં જોઈ લેવાની રહેશે. આ જગ્યામાં પસંદગી પામતા ઉમેદવારોએ ફરજનું સ્થળ વડી કચેરી વડોદરા ખાતેનું જ રહેશે. પગાર ધોરણની વાત કરીએ તો આ જગ્યા પર પસંદગી પામતા ઉમેદવારોને બાવીસ હજાર રૂપિયા માસિક ફિક્સ પગાર મળવાપાત્ર થશે. અહીં પણ કરારનો સમય અગિયાર માસનો રહેશે. મિત્રો, અહીં આ જગ્યા ઉપર અરજી કરતા પહેલાં તમારે અહીં આપવામાં આવેલી સૂચનાઓને જરૂરથી અભ્યાસ કરી અને પછી જ અરજી કરવાની રહેશે. આ જગ્યા પર જો તમે અરજી કરવા માંગતા હોય તો તમારે તારીખ દસ બે બે હજાર છવ્વીસ સાંજે છ કલાક સુધીમાં નિગમની ઈમેલ એડ્રેસ પર અરજી ફોર્મ જે આ જાહેરાત સાથે આપવામાં આવેલું છે તેને ભરી અને મોકલી આપવાનું રહેશે. તો મિત્રો, આ હતી ગુજરાત રાજ્ય વન વિકાસ નિગમ દ્વારા અગિયાર માસના કરાર આધારિત વિવિધ પાંચ કેડરમાં જે જગ્યાઓ ઉપર ભરતી કરવા માટેની જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવી છે તેની માહિતી આપતો વિડીયો. જો તમે અહીં આપવામાં આવેલી જગ્યાઓને અનુરૂપ શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા અને અનુભવ ધરાવતા હોય તેમજ વન વિભાગમાં નોકરી કરવા ઈચ્છા ધરાવતા હોય તો જરૂરથી આપવામાં આવેલી તારીખ સુધીમાં તમારે અરજી કરી દેવાની રહેશે. જો તમને આ નોકરી બાબતેની માહિતી આપતો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરો. ધન્યવાદ, આભાર.